તો જો મિત્રો કે ઠાકોર સમાજની એકતા અને ઠાકોર સમાજનું સંગઠન, અત્યારે જો કેટલા ઠાકોર સમાજ અહીંયા ભેગા થશે આવી ઠંડીમાં. અને ગાંધીનગરમાં જે મિટિંગ રાખેલ છે અત્યારે તેનો નજારો તમે જુઓ કંઈક અલગ જ છે. જોઈ લો, આ મોબાઈલની ફ્લેશ લાઇટ તમને દેખાય ને એ આપણા ઠાકોર સમાજની છે. તો કમેન્ટ કરજો જય ઠાકોર સમાજ. ઇતિહાસ રચી દીધો ઠાકોર સમાજે. જે અડધી રાતે ભેગા થઈ કે ને એ સમય નહીં જોઈએ ગમે ત્યારે ભેગા થવા માટે. આ છે આપણું સંગઠન, જે અડધી રાતે ભેગા થાય ને એ ગમે ત્યારે થાય બાકી. એટલે આવી એકતા એકતા આપણે રાખવાની છે. હવે ઠાકોર સમાજની જે સંગઠન છે, આ બંધારણ છે, હજી અમલ કરવામાં આવ્યું છે તેના હેઠ, અને જે આપણે એકતા છે બધ જાળવી રાખવાની છે. તો જોઈ શકો છો કેટલા લોકો ત્યાં આવતા રહ્યા છે. ગાંધીનગર જે મિટિંગ છે આપણે ત્યાં, તો આવીને આવી આપણે એકતા જાળવવાની છે. અને કેટલી પબ્લિક છે, લાખોની સંખ્યા આવી છે. આપણા સમાજનું ગૌરવ એટલે અલ્પેશ ઠાકોર એ હાજર થઈ રહ્યા છે, એમની એન્ટ્રી થાય છે. જુઓ કે એના માટે સ્વાગત માટે તૈયારી છે. તો જોઈ શકો છો જે આ તમે જુઓ રહ્યા છો ગાંધીનગરનો નજારો છે અને 26 જાન્યુઆરીના દિવસે છે. અને આપણે બતાવીશું તમને કે હજી આ નજારો છે ને એ વાવ થરાદનો છે. ત્યાં પણ લાખોની સંખ્યામાં શું પબ્લિક છે, શું ઠાકોર સમાજ છે, શું એકતા છે. બાકી ભાઈ ભાઈ આવીને આવી એકતા આપણે રાખવાની છે. અને જોઈ લો જ્યાં નજર પૂકે ત્યાં ઠાકોર ઠાકોર. બાકી હો જોઈ શકો છો, તમારી નજર પોકે ને ત્યાં સુધી ઠાકોર ઠાકોર તમને દેખાશે. આ છે ઠાકોર સમાજની એકતા.
માન્ય શ્રી અલ્પેશજી સાહેબને લાખ લાખ વંદન કરીએ, જ્યારે આ સમાજને જાગૃતતા માટે, સમાજને સંગઠિત કરવા માટે છેલ્લા 15 વર્ષથી આપણા યુવાનોને
ઠાકોરોએ નમતું જોયાલું તો એમને ઠાકોર કોણ કહેશે? ઓ રજવાડી સાફા શિરોમણી બેઠક ના શોખીન દાડી.
જિલ્લા, તાલુકા, શહેરમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં આપણા ભાઈઓ, વડીલો, નાના ભૂલકાઓ ખૂબ મોટી સંખ્યામાં આપણી વચ્ચે ઉપસ્થિત છે. અહીંયા વાજતે ગાજતે સમાજના જ્યારે વધામણા થઈ રહ્યા હોય તો આપણી પણ ફરજ આવે છે. આપણો સમાજ, આપણી ફરજ. વ્યવસ્થાના ભાગરૂપે તમામને વિનંતી, આપણે સ્વયંસેવક બની અને આપણે વ્યવસ્થા જાળવીશું.
આપણી વચ્ચે નટુજી પૂર્વ સાંસદ આપણી વચ્ચે પધારી રહ્યા છે. રમણભાઈ મંત્રી એ પણ આપણી વચ્ચે ઉભા રહી. ભરતભાઈ સોલંકી બોરસદ, રમણભાઈ સોલંકી બોરસદ મંત્રીશ્રી એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે અને મંચસ ઉપર એમનું સ્વાગત છે.
આપણા સમાજના રતન એવા અને કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકી. બોલો ભારત માતા કી. મહેમાનો માટે એક વખત જોરદાર તાલીઓ થવી જોઈએ. ભાઈ, આ બાજુ તાલીઓ નથી પડી, સૌથી વધારે તો આ બાજુ બેઠા છે. આભાર. ભાઈ, આપણે મહેમાનોનું સ્વાગત કરવું છે તો મીડિયાના તમામ મિત્રોને સાથે વિનંતી પણ કરવાની કે આપ આપનું કાર્ય ઝડપથી પૂરું કરે. મીડિયાના મારા સાથી મિત્રો, પત્રકાર મિત્રોને વિનંતી કરવાની કે 5 મિનિટ મને આપ મોકો આપો તો સ્વાગત વિધિ અમે પૂરી કરીએ, ત્યારબાદ આપ આપનું કામ ચાલુ રાખશો તો કોઈ વાંધો નથી. અને તમામ મારા સમાજના તમામ અહીંયા ઉપસ્થિત મહેમાનો છે, અમારા માટે તો તમે રતનો છો બધા, જે સમાજના શિક્ષણ આ બધા ભેગા થઈને અહીંયા આ આપણું સ્થાન ગ્રહણ કરીએ એવી આપ સર્વને વિનંતી કરું છું. આપના માટે પૂરતી વ્યવસ્થા છે, બેસવા માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે અને સવારના 6 વાગ્યા સુધી કોઈએ જવાનું નથી એવી આપણે બધાને હું વિનંતી કરું છું. એટલે આપ બધા જ પોતાનું સ્થાન ગ્રહણ કરે. મારા સ્વયંસેવક મિત્રોને વિનંતી કરું છું કે ભાઈ, આ જેટલા પણ ઊભા છે એ બધાને બેસવાની વ્યવસ્થા કરાવે. સ્વયંસેવક મિત્રોને વિનંતી કરું છું.
ચલો, સ્ટેજ ઉપર અપેક્ષિત લોકો સિવાય જે પણ હોય સ્વયંભૂ આપનું સામે સ્થાન લઈ લે તો આભારી માનશું આપના. જે પણ ભાઈઓ બપોરે પણ બોલાવો તો પણ હરેક ભરે આવે અને આ ઇતિહાસના સાક્ષી બનવા સાહેબે હાકલ કરી, રાતે 2 વાગે આવો સાહેબ, રાતે નહીં, તમે ક્યાં તારા આવવા તૈયાર છીએ, ખાલી હાકલ કરો. અહીંયા સ્વયંસેવકોને ફરીથી વિનંતી કરું, વચ્ચે
તમામ આપણા મહેમાનશ્રીઓને વિનંતી છે કે આ આપણા સમાજનું મંચ છે અને સમાજના મંચ ઉપરથી સમાજનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવે તેવી એક વખત શોભનાબેન બારૈયા માટે જોરદાર, આપણા બેન છે, આપણા સમાજના રતન છે ને એમના માટે સાંસદ શ્રી શોભનાબેન માટે એક વખત જોરદાર તાલીઓ થવી જોઈએ.
ગોવિંદજી
એટલે જયનાથ કરો, આનંદ આનંદ થઈ જાય. બોલો સદારામ બાપાની, બોલો ઠાકોર સમાજનો. ખૂબ જ સરસ. આજે
પ્લીઝ.
26 જાન્યુઆરી ગણતંત્ર દિવસના દિવસે